શ્રી વલ્લભાધીશ કી જય, શ્રીગોકુલનાથજી પ્યારે કી જય. શ્રીગોકુલેશ હાસ્યામૃત. શ્રી ગોકુલનાથજી સેવકોને હાસી ખેલના મિશથી પણ આપણા પુષ્ટિ માર્ગના ન્યારા ન્યારા ભાવોનું દાન કરી દેતા હતા. પ્રસંગ તેત્રીસ, પ્રથમના ને હાલ જીવોમાં તારતમ્ય. કોઈ એક સમયે શ્રીજીને શ્રી દેવકી નંદનજીએ પ્રશ્ન પૂછ્યો. શ્રીજી એટલે કે શ્રી ગોકુલનાથજી. રાજ, પૂર્વેના જીવ વર્યા છે તે અને હમણાંના વર્યા છે તે જુદા છે કે માહે જ છે? વર્યા છે એટલે કે શરણે આવ્યા છે, પ્રભુ પ્રભુની સાથે પ્રભુએ જેનું વરણ કર્યું છે તે જીવ અને અત્યારના જીવ જુદા છે કે માહે જ છે, મીન્સ કે સેમ છે? ત્યારે શ્રીજીએ કહ્યું કે પૂર્વે અંગીકાર કર્યા ને હમણાં કીધા છે તે બેઉ એકઠા જ રહે છે. ત્યારે શ્રી દેવકીનંદનજીએ પૂછ્યું, તેનું તારતમ્ય શી રીતે જણાય? ત્યારે શ્રીજીએ કહ્યું કે પૂર્વેના ભગવદીય હશે તે વિષય રહિત હશે, તેઓમાં કોઈ વિષય નહીં હોય, કોઈ કામના નહીં હોય, સંગથી દૂર રહેશે, ગમે તેનો સંગ નહીં કરે તેવા તે જીવો હશે. તેને જશોદાનંદન પૂર્ણ પુરુષોત્તમ હૃદય માહે રમી રહે છે. એવી અવસ્થા છે કે પૂર્ણ પુરુષોત્તમનું સતત હૃદયમાં સાનિધ્ય મળી રહ્યું છે. તેનામાં અચલ આનંદ છે. શ્રી ઠાકોરજી ન્યારી ન્યારી લીલા કરી રહ્યા છે અને તે આનંદની અની અનુભૂતિ આ જીવો કરે છે. તેને વ્યામો લીલા દ્રષ્ટિએ પડતી નથી. વ્યામો એટલે કે શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ ભૂતલ પરથી પધારી ગયા અથવા તો શ્રી ઠાકોરજી સારસ્વત કલ્પમાં પ્રગટ થયા હતા અને અત્યારે તે ઠાકોરજીની અનુભૂતિ કેવી રીતે થાય તેવી લીલા દ્રષ્ટિ તેઓની નથી. તેઓને એમ જ થાય છે કે તે જ સમય અત્યારે જ ચાલી રહ્યો છે. તેની દશા સ્વાભાવિક હોય છે અને આવું તેઓ પ્રયત્નપૂર્વક નહીં પણ સ્વાભાવિક રીતે માનતા હોય છે. તેમને કોઈ શીખવતું નથી, ક્યાંય તેઓ પઢવા નથી જતા. કેટલાય સેવકો કેવલ આખા આખા જન્મારા શ્રી આચાર્યજીના પાઠ કરતા અને ગ્રંથોનું અધ્યયન કરતા અને કેવલ અષ્ટાક્ષર કરતા, સેવા કરતા ઘરે જ રહ્યા છે. ક્યાંય તેઓ ગયા નથી, હમણાંના વર્યા છે. એટલે આ તે સમયના સેવકોની દશા કહી અને હમણાંના વર્યા છે તે સ્નેહ રહિત થશે. અત્યારના આધુનિક છે તેમાં સ્નેહ રહિત હશે. આપણે કહીશું સ્નેહ તો અમારામાં પણ છે, પણ શ્રી આચાર્યજી જે સ્નેહની ડેફિનેશન આપે છે, સ્નેહાદ રાગ વિનાશ સ્યાદ, તો ક્યાંક રાગ છે અને ક્યાંક દ્વેષ છે, મીન્સ કે હજી સ્નેહનું પાત્રતા આપણી નથી થઈ. તે વિષય પર આસક્ત હશે. અત્યારના જે જીવો છે તે વિષયમાં આસક્ત બનશે, વાત વાતમાં પરાધીન બનશે. દરેકે દરેક સિચ્યુએશનમાં હવે હું શું કરું, આમાંથી હું કેવી રીતે બહાર આવું, હું કોનો આશ્રય કરું, આ રીતે પરાધીન બની જશે અને ભગવદીઓ સાથે વિરોધ કરશે. સમકાલીન ભગવદીઓનો તો વિરોધ કરશે કે ના આપ ગલત છો, પણ ચોર્યાસી બસો બાવનમાં પણ તેઓને કંઈક ખોટ દેખાશે કે નહીં, આવું તો તે સમયે થતું હતું, અત્યારે કેવી રીતે થાય, અને વિરોધ કરશે. તેમનામાં પરમાર્થ બુદ્ધિની હાનિ હોય. આવા જીવો કેવલ પોતાનું જ સોચ્યા કરશે. કોઈ પણ પરિસ્થિતિમાં પૂછશે કે આમાં મારું શું, મીન્સ કે મને શું મળશે, અને જો આપણે કહેશું કે ના તને તો આમાં કાંઈ નહીં મળે, તો કહેશે મારે શું. પરમ અર્થ એટલે કે કોઈ બીજા માટે ક્યારે પણ તેઓ કંઈ નહીં કરે. જે કોઈ સેવા કરશે અને વ્યામો લીલા ગાઈને જીવશે તેને આનંદ પુષ્ટિભાવ નહીં આવે. સેવા પણ કરી રહ્યા હશે, પણ જો વ્યામો લીલા મીન્સ કે શ્રી વલ્લભ અને વિઠ્ઠલ તો હવે પ્રગટ નથી બિરાજી રહ્યા, તે સમયે આ બધું પોસિબલ હતું, અત્યારે તો નહીં થાય. તો આ રીતે સતત સતત વ્યામો લીલા ગાશે કે નહીં હવે આવું બધું ન થઈ શકે, તો તેને આનંદ પુષ્ટિભાવ નહીં આવે. તથા મર્યાદાની લીલાઓ ગાઈ મર્યાદા ભક્ત સાથે પ્રસન્ન થશે. ગાન પણ કયું કરશે? અષ્ટસખા કે તે પ્રાચીન ભગવદીઓની વાણી નહીં, અત્યારના ભજન અથવા અત્યારના જે કીર્તનો આદિ છે તે ગાઈ અને મર્યાદા ભક્ત સાથે પ્રસન્ન થશે. સેવામાં પણ કોઈ કોઈ મનઘટિત રીતો આવી ગઈ હશે. આ બે પ્રકારની લીલા સૃષ્ટિ અહીં જ છે, ભાવ આવ્યે જણાય.
પૂર્વના અને હાલના ભગવદીયમાં તારતમ્ય બતાવે છે તે સમજવા જેવું છે. આ પ્રસંગ ઉપરથી ભગવદીય પોતાની સ્થિતિ સમજી શકે. બંનેના સ્પષ્ટ લક્ષણ આપ્યા છે, તો બહારનાના સર્ટિફિકેટ્સ કામ નહીં આવે, આપણે જ પોતાને એનાલાઇઝ કરવું પડશે કે મારી સ્થિતિ પૂર્વના ભગવદીય જેવી છે કે અત્યારના જેવી છે. સ્વાભાવિક પ્રેમ અને કૃત્રિમ પ્રેમમાં તારતમ્ય છે. મહાત્મ્ય જાણી સેવા કરવી અને પ્રભુના સુખ માટે સેવા કરવી એ બેમાં મોટું તારતમ્ય છે. હું સેવા કરીશ અને શ્રી ઠાકોરજી મારું બધી રીતે રક્ષણ કરશે તે મહાત્મ્ય છે, અને ચાહે મારું જે થવું હોય તે થાય, પણ મારી સેવાથી મારા પ્રભુને સુખ પહોંચે તે તત્સુખી ભાવના છે. પ્રભુના સુખ માટે સેવા કરવી તે તદ્દન નિર્ગુણ સેવા છે. સ્વાર્થ માટે કે કોઈ પણ પ્રકારની કામના રાખી સેવા કરવી તે સકામ હોય, પુષ્ટિ માર્ગીય નથી. સેવા કરીને જો આપણા હૃદયમાં કોઈ કામના છે તો તે પુષ્ટિ માર્ગનું લક્ષણ નથી. સ્વાભાવિક સેવા જ પુષ્ટિ સેવા છે. શ્રી ઠાકોરજીના આપણે અંશ છીએ, અંશીની સેવા કરવી તે જ આપણો ધર્મ છે. અને સ્વાભાવિક રીતે જો આપણાથી સેવા બની આવે તો આપણે પુષ્ટિ જીવો છીએ. તો અત્યંત સુંદર રીતે શ્રી ગોકુલેશ પ્રભુએ તે સમયના ભગવદીય અને અત્યારના ભગવદીય વચ્ચે તારતમ્ય બતાવ્યું. શ્રીવલ્લભાધીશ કી જય, શ્રીગોકુલનાથજી પ્યારે કી જય.